મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજે શું શું બધા કરવાના છે નવીનમાં એ પણ તમને બતાવીશ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફાઇનલી ગાઈસ, જો મસ્ત રીતે છે ને વરસાદ આવી ગયો છે, તો તમને ઓલરેડી હું બતાવું. તો જુઓ, વરસાદનું તમને કહેતી હતી, તો આ ફાઇનલી જો મસ્ત બધી ભીનું અને રેડી રીતે મસ્ત વરસાદ આવી ગયો છે. એન્ડ બીજું એ કહેવાનું, વરસાદ હતો એટલે આપણે જલ્દી જલ્દીથી રસોઈ પણ બનાવી લીધી છે. તો જમવાનું પણ બધું જો મસ્ત રેડી કરી નાખ્યું છે ઓલરેડી, જો જોઈ શકો છો. જમવા બેસશું એટલે એ પણ તમને બધાને ઓલરેડી બતાવીશ. બીજું તો એ જ કહેવાનું કે આવો નવો બધો મસ્ત સપોર્ટ કરતા રહેજો. અને કાલે આપણે વ્લોગ બનાવ્યો હતો કે રોટલા બનાવ્યા, આજે મેં રોટલા બનાવ્યા, તો રોટલા કેવા મસ્ત બન્યા છે, શું થયું એ આ વ્લોગમાં તમે બધા મને જણાવજો. અને બીજું તો એ જ કહેવાનું કે આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા અને વીડિયો તમે બધા પૂરા જોજો. અને હું તો જો આમથી આમ આટા મારું છું, કારણ કે વરસાદ એવો મસ્ત આવે તો મજા જ પણ મને એવી આવે છે. એન્ડ બીજું એ કહેવાનું કે જુઓ, છોકરા તો એ મસ્ત રમઝટ બોલાવે છે. જો વરસાદમાં તો ધડાબડી બળે બળાવતો હોય. જો મસ્ત બધું ટ્રેક્ટર બેક્ટર બધું પલરી ગયું છે અને આ અહીંયા ગૌ માતા પણ સૂઈ ગયા છે. આવો બધો મસ્ત નજારો છે. અને આ તો બધા કામેથી છૂટી ગયા છે હવે બધા, તો મોસ્ટ ઓફ જોઈ શકો છો. તો આવો નવો બધા સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ પણ મસ્ત આપણી વાહે દોડતો હતો. એન્ડ એ જ કહેવાનું કે આ રીતનું બધા સપોર્ટિંગ કરતા રહેજો, જેથી કરીને આપણા વીડિયો આગળ વાયરલ થતા રહીએ. અને પ્લીઝ બધા વીડિયો પૂરો જોતા રહેજો. આવું જ એટલું જ મારે કહેવાનું તમને બધાને, જેથી કરીને આપણા વીડિયો આગળ બધાય જોઈ શકે. અને વાગવામાં તો તમારે શું કહેવાય, ટાઈમ મને નથી ખબર, કારણ કે વ્લોગ ક્યારે ચાલુ કર્યો, નકર ટાઈમ જોઈને તમને કહેત કે આપણો વ્લોગ અત્યારે ચાલુ થઈ ગયો છો. નાના છોકરા જો કેવા બધા ધડાબડી બોલાવે છે. જો નાના છોકરાને તો વરસાદ આવ્યા પછી તો ટકો ને બધા જો અહીંયા દેવાંશી પણ કંઈક કરે છે. જો શું કરે કંઈ નક્કી નહીં. અને ઓલી બે તો પાછી દોડીને ભાગી છે, આયા પણ ભેગી એના ભેગી જાહે. જો એટલે આવું બધું ચાલ્યા રાખે. તો મસ્ત જો આવો આવો ને આવો વ્લોગ આપણો ચાલતો ચાલુ રહીએ છે. એન્ડ ભગવાનને પણ બધાય મસ્ત નમસ્કાર કરીએ અને બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આ મસ્ત જો અહીંયા આપણે હોય દર ખેલે, તો આવો ને આવો બધા મસ્ત સપોર્ટિંગ કરતા રહેજો અને આગળ ને આગળ આ રીતના મસ્ત રીતે વધતા રહેશું. તો બસ જો આવું ને આવું કામકાજ ચાલ્યા રાખે છે. ઘડી કામ હાલી જાઉં, ઘડી કામ હાલી જાઉં, તો બસ આવું બધું ચાલ્યા કરે. તો ચાલો વ્લોગને પછી અહીંયા જ એન્ડ આપું કે જોઈ શકો પાછી પાછળ આવી. આવું બધું જો છોકરા શું કરે કંઈ ખબર નથી પડતી. તો ચાલો આમ તો આમથી આમ આટા મારીને મારા ટાટિયા પણ મસ્ત ભીના થઈ ગયા છે. તો હવે વ્લોગને થોડીક વાર એન્ડ આપું. ફાઇનલી ગાઈસ જો વરસાદ આવ્યો ને અમારા બધા જો માણસા કેવા બધા હે ને ગાંડા થઈ પડ્યા એકાબીજા માથે જો ધડાબડી નાખે, નાનાથી માંડીને મોટા બધા ધડાબડી બોલાવે છે. અને અત્યારે જો બધા નાઈ છે. વાગવામાં તો બહુ 7 વાગી ગયા છે. અને આ પાણી તમે જોવો એકવાર, ફૂલ પાણી કાઢી નાખ્યું હોય એટલું બધું તો પાણી. ફૂલ વરસાદ અમારે મસ્ત મજાનો પડી ગયો હોય ઓલરેડી, તમે જોઈ શકો છો. અને આ પાણીના તો રેલમ છેલમ થઈ ગયો હોય, એટલો બધો મસ્ત વરસાદ આવી ગયો હોય. અને તમે જોઈ શકો વડલો પણ મસ્ત ધોવાઈ ગયો હોય. અને પપ્પાની ફાઇનલી મેં તમને કીધું ને કે ગાડીમાં હલવાઈ ગયા છે અને પપ્પાની બધા ગીતું વગાડે છે. તો આવું બધી ધડાબડી બોલાવે છે. અને જો આમ છોકરા બધા મસ્ત રીતે નાઈ રહ્યા છે. તો વરસાદ ફાઇનલી ભગવાને સાંભળી લીધી. આ બા જેદુના કહે ને તેદુનો નકરો વરસાદ જ આવે છે ગાઈઝ આપણે. તો આવું બધું વાતાવરણ છે. તો ચાલો બાય બાય, હવે અમારે પણ થોડું કામ આવી ગયું. એન્ડ બધાને જ કહેવાનું વરસાદ પણ મસ્ત રીતે ગાજે અને જો પક્ષી પણ મસ્ત રીતે ઉડી રહ્યા છે. તો આવું કામકાજ મસ્ત રીતે બધું આપણું ચાલ્યા રાખે છે. તો મમ્મી ને પપ્પા ને બધા તો ટેરેસ ઉપર બેઠા છે, તો ચાલ્યા કરે, વાંધો નહીં. આપણે પણ બધાય કંઈક મસ્તી કરશું. અને બીજું તો એ જ કહેવાનું કે શું ચાલે, થોડીક વાર બેસીએ અને આવો નવો શું કહેવાય અવનવા વિડીયો આપણે આવ્યા રાખીએ. અને ખામોશી આપણી બધાય તમે જોયા જ હશે, કારણ કે ખામોશી સાંભળીને બધાને શબ્દો પણ બહુ બધાને આમ હસવું બહુ આવે છે. તો એ તો ચાલ્યા જ કરે. તો બીજું તો એ જ કહેવાનું કે આપણે હમણાં લાઈવ શું કહેવાય બંધ કરી દીધા, લાઈવમાં હવે નહીં મળી, ઓનલી ફોર આપણે વ્લોગમાં જ મળશું. આપણો વોચિંગ ટાઈમ થઈ જાય પછી તે પછી એકવાર કરશું મસ્ત વ્લોગ અથવા તો લાઈવ કરશું એનો. એન્ડ હવે અત્યારે તો મસ્ત જો ગેમ પણ રમવાના છીએ હમણાં થોડીક વાર, તો ગેમમાં પણ જોઈન્ટ થઈ જાઉં એન્ડ પછી તમને મળશું અને ગેમ રમી હી હમણાં તો.
તીની પત્તી ચાલુ કરી છે. જો આ ભાઈ રમે છે, સ્ટાર્ટ કરી દીધી છે એને અને બતાવે છે. તો આવો ને આવું બધાય અવનવી વસ્તુ રમ્યા રાખતા હોય. હમણાં ફ્રી ફાયર રમી હતી, પણ ફ્રી ફાયર રમવાની હમણાં ઘરેથી ના હે, એટલે એ કાંઈ રમતા નથી. એન્ડ આ ગેમ પણ રાખીએ, પણ આ ગેમ એ કાઢી નાખવાની કીધી કે આવું રમાય નહીં છોકરાઓને, તો વાંધો નહીં, એ પણ ગેમ ડિલીટ કરી નાખશું. ગેમ્સ હવે રમવાનું બંધ કરી દેશું. તો ચાલો ત્યાં સુધી બાય, હવે મળશું પછી. હમણાં વ્લોગમાં પાછું વિડીયો સ્ટાર્ટ કરું તો અહીંયા ઓલરેડી પાછી તમને મળું. તો વૈભવી વ્લોગ્સને બધા લાઈક કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલવાનું તો નથી જ. તો ચાલો ત્યાં સુધી એન્ડ કરું વ્લોગ.